રોકિંગ Renatus મિત્રો, ડીસા તાલુકાનું મુટેઠા ગામ કે જે અ, નાયરા પેટ્રોલ પંપના માલિક જે સાહેબ એલ કે ઠક્કર સાહેબને આપણે Renatus નવા પ્રોડક્ટ આપી હતી અને એમને શાનદાર રિઝલ્ટ મળેલું છે. તો સાહેબના મોઢેથી આપણે સાંભળશું એમને શું શું તકલીફ હતી અને શામાં રિઝલ્ટ મળ્યું છે.
બોલો સાહેબ.
મારે ખરજવાની તકલીફ હતી દસ વર્ષથી.
હમ
આ ખરજવાની તકલીફ આ રોનોટસ દવા લેવાથી બિલકુલ આરામ થઈ ગયો છે અને બિલકુલ હાલ કોઈ પ્રોબ્લેમ નથી. અને આ રોનોટસ દવા લેવા જેવી છે, સો ટકા આયુર્વેદિક છે અને આ સારી વસ્તુ છે, બધાને લેવી જરૂરી છે.
સાહેબ, કેટલા સમયથી તકલીફ હતી?
દસ વર્ષથી.
દસ વર્ષથી.
ખરજવું હતું હે ને?
ખરજવું હતું.
કયા ભાગમાં?
હા, બરાબર. ને કેટલા ટાઈમમાં મટ્યું સાહેબ આપણે?
હા, મને બસ એક મહિનો મેં આ દવા લીધી છે રોનોટસ.
હા, બરાબર.
હજુ બીજી બોટલ ચાલુ નથી કરી, પણ હજુ બીજી બોટલ બી ચાલુ કરવાની છે.
હા હા બરાબર.
બરોબર, અને મને આરામ થઈ ગયો છે અને રિઝલ્ટ બધા સારા છે.
તમારા ફાધરને બી લીધેલી નહીં?
હા, મારા ફાધરને બી તકલીફ છે, પણ એ બી દવા હવે ચાલુ કરવાની છે.
કરવાની છે. ઓકે સાહેબ, તો આ વસ્તુ આ એક મિત્રો એક ફૂડ સપ્લિમેન્ટ છે, આ કંઈ દવા નથી. તો સાહેબ, આપ શું કહેશો લોકોને કે લેવાય કે ના લેવાય?
આ બસ આ રોનોટસ દવા બિલકુલ લેવાય, સો ટકા આયુર્વેદિક છે, આનાથી કોઈ આડઅસર થતી નથી, કોઈ પ્રોબ્લેમ થતો નથી.
Okay, thank you.
Thank you sir. Rocking Renatus આ બધું.
Rocking.